ચલો, હવે આંકડાશાસ્ત્રની અંદર સેક્શન એ પહેલો એમસીક્યુ જુઓ. તમને શું માંગ્યું છે? બહુલકીય વર્ગ. એક્ઝામમાં શું માંગ્યું હશે? બહુલકીય વર્ગ કયું? તો જેના જોડે પાવર વધારે હોય એ આપણે શું ગણાય? બહુલકીય વર્ગ. તો ધ્યાનથી જો, આ બધામાંથી પાવર કોના જોડે વધારે છે? 25. એનો વર્ગ, એનું શું જોવાનું? વર્ગ કયો છે? 60 થી 80. તો તમારો જવાબ શું આવે? બોલો, એમસીક્યુ પૂરું. આવડી ગયું? જેના જોડે પાવર વધારે હોય એનું વર્ગ જોવાનું, એનું શું જોવાનું? આવડી ગયું પહેલાનો જવાબ? ચલો બીજું જોઈએ. ચલો આવડે? આમાં બહુલકીય વર્ગ કયો? પાવર કોના જોડે વધારે છે? તો એનો બહુલકીય વર્ગ કયો? ચલો આવડી જાય. ચલો આમાં બોલો, બહુલકીય વર્ગ કોનો પાવર વધારે છે? સો તેનો બહુલકીય વર્ગ કેટલો થાય? આવડી જાય ને? પહેલો એમસીક્યુ પૂરો થઈ ગયો છે. હવે કયો એમસીક્યુ આવ્યા? બીજો. 8 જ એમસીક્યુ છે. ક્લિયર? હવે ધ્યાનથી જો, મધ્યસ્થીય વર્ગ કીધું છે. શું કીધું છે? આ થોડું ટફ છે, આમાં તમારો સમય જશે. એક્ઝામ જો પૂછાઈ ગયો આ પ્રશ્ન તો આમાં સમય જશે. કેમ? મધ્યસ્થીય વર્ગ, તમે પછી આમાં બહુલકીય વર્ગ શોધવા જાઓ, કયું વર્ગ? કે આમાં કોનો જોડે પાવર વધારે છે? 20. તો એ આપણો જવાબ આવે તો આ વસ્તુ તદ્દન ખોટી. આવું ક્યારે થાય? આવું ક્યારે થાય? કયું વર્ગ હોય? બહુલકીય વર્ગ હોય. અહીંયા તો સદનસીબે જવાબ કેટલો છે? એ જ છે. સદનસીબે જવાબ કેવો છે? એ જ છે, પણ એવું થશે નહીં. તો ખાસ ધ્યાન આપજો, મધ્યસ્થીય વર્ગમાં કઈ નહીં કરવાનું. તમારે શું લખવાનું? પહેલા વર્ગ, પછી શું કરવાની? આવૃત્તિ, પછી શું લખવાનું? તો આમાં તમારે કમસે કમ 3 થી 4 મિનિટ ખેંચી લેશે એ લોકો. આ એમસીક્યુમાં 3 થી 4 મિનિટ આરામથી ખેંચાઈ જશે. લખાઈ ગયું આ રીતે. પછી અહીંયા શું લખવાના? 12. આ તો જોઈને લખતા આવડે ને? આ તો શું લખ્યું છે મેં? રકમ લખી છે. આ તો શું લખ્યું છે? આટલું તો મેં રકમ જ લખી છે ને? આ તો રકમ જ છે. અહીંયા શું લખ્યા મેં? 12. પછી અહીંયા 12 વત્તા કેટલા કર્યા? 18. 30 આયા, 30 નીચે લખ્યા. 30 વત્તા 20 કેટલા થાય? 50. 50 ક્યાં લખ્યા? નીચે. અહીંયા કેટલા છે? 17 વત્તા 50 કેટલા થાય? હા, એ ક્યાં લખ્યા? નીચે. આ કેટલા છે? તો એન કેટલા આયા? એન એના અડધા કરો, કેટલા આવે? હવે 40 શોધો, 40 શામાં આવી જાય?
બોલો, 40 શામાં આવી જાય? 50માં આવી જાય 40. તો આ રીતે કરવાનું બોક્સ. અને આ તમારું શું ગણાય? મધ્યસ્થીય વર્ગ. ખબર પડે છે હું શું કહું છું? આની અંદર તમારે કમસે કમ કેટલી મિનિટ જશે? 2 થી 3 મિનિટ જતી રહેશે. કેમ કે ગણવું પડશે આમાં. આમાં શું કરવું પડે? ગણવું પડે. અને ગણ્યા પછી તમને ખબર પડે કે જવાબ શું આવ્યો છે. ક્લિયર? આવડશે આ? આગળ જવા દો. ઓકે, ચલો આમાં જોઈએ મધ્યસ્થીય વર્ગ કયો. આમાં જોઈએ મધ્યસ્થીય વર્ગ કયો. હવે જોવા જો તમે પેલું વાપરો તો ગરબો ઘેર આવે કે ના આવે? બહુલકીય વર્ગ વાપરો તો આ ના આવે સાહેબ, બહુલકીય આ આવશે, સોરી. બહુલકીય વર્ગ જોવા જાઓ તો તમારો જવાબ શું આવે? મેં કયું પોઈન્ટ આઉટ કરી નાખ્યું? બસ યાર, એવું છે એમ? તમારા પપ્પાએ પૈસા લેતા આવે તો કહો તો ખરી કે આવો માલ આપ્યો છે તમે લોકોએ. જે વાત કરો છો યાર. ચલો ધ્યાન આપજો, આ પોઈન્ટ થી થાય છે. પોઈન્ટ કરીએ ને તો આ નાનું મોટું થાય છે, અત્યારે ખબર પડે. અને આ કરો ને એટલે સ્ટોપ થઈ ગયું. ચલો ધ્યાન આપજો, જો બહુલકીય વર્ગ કેટલો આવે? 400 થી 500. મધ્યસ્થી વર્ગ શોધવા માટે તમારે શું ગણવું પડે? દાખલો ગણવું પડે. આ તો તમને રકમ જ આપી છે. અહીંયા શું લખાય? 3 ક્યાં આવી જાય? 3 વત્તા 2 કેટલા થાય? 5 ક્યાં આવી જાય? 5 વત્તા 1 કેટલા થાય? 6. 6 ક્યાં આવી જાય? 6 વત્તા 4 કેટલા થઈ જાય? 10. તો એન કેટલા આયા? 10. અડધા કરો, મન કહો 5 શામાં આવે? 5 દેખાય જ છે, તો આના આ રીતે કરે. તો અહીંયા મધ્યસ્થીય વર્ગ કેટલો થાય? 200 થી 300. આ થોડું ધ્યાન રાખજો. આગળ જઈએ. ગોલ્ડન છે, આઈએમપી છે, ખાસ કરજો. 25 25 તો ઝેડ શું આવી જાય? 30 30, એક્સ બાર શું આવી જાય? તો આંકડો ગમે તે હોય, જો સરખો આંકડો હોય તો જવાબ શું કરી દેવાનું? બેઠું. 5 5 તો મધ્યસ્થ કેટલો આવી જાય? 5. 10 10 તો બહુલક કેટલો આવી જાય? 10. તો આ તો આવડી જાય, આમાં કોઈ ભારે છે નહીં. પરંતુ જો આનો જવાબ શું આવે? 15 15, તો એમ કેટલા આવે? 15. મધ્યક 25, બહુલક 25, મધ્યસ્થ કેટલો આવે? 25. આ થોડું ટ્વિસ્ટ વાળો છે, કેમ કે આ દાખલો કયો છે? ત્રીજો. આ એ કયો છે? ત્રીજો. ચોથો કેમ બદલાયો?
કારણ કે અહીંયા 10 છે અને અહીંયા 10 આવતું નથી, તો મહાદેવનું સૂત્ર વાપરવાનું. કયું સૂત્ર વાપરવાનું? મહાદેવનું. મહાદેવનું સૂત્ર બોલો, તમને યાદ છે? પહેલા 3 બરાબર શું કરતા હતા આપણે? 2 વત્તા 1, યાદ છે? મહાદેવ લખ્યું, મહાદેવ શું નાખ્યું? ત્રિશુળ, અને પર્વત શું થઈ ગયું? તો આ યાદ રાખવાનું છે. તો 1 2 3 આ રીતે યાદ રાખજો. 1 2 3. હવે કિંમત મૂકો. ચલો, ઝેડ ની કિંમત કેટલી છે? ઝેડ ની કિંમત 10. એક્સ બાર ની કિંમત કેટલી છે? 20. 2 ગુણ્યા 20 કેટલા થાય? 1 ગુણ્યા 10 કેટલા થાય? કેટલા આયા? 3 ક્યાં જતા રહે? છેદમાં. તો જવાબ કેટલો આવે છે? તો આનો જવાબ શું આવશે? 16.6. તો આ ખાસ કરજો, આના ચાન્સ સૌથી વધારે. જો 100% પૂછાય ને તો કાં તો પૂછાશે એમસીક્યુ નંબર 3 જે હાલ ચાલી ગયું, કાં તો એમસીક્યુ નંબર શું આવે? 4. આ બંનેમાંથી એક હશે, 100% હશે, 100% હશે. 25 25 વાળામાં તો દાખલો ગણવાનો નથી, પણ 25 ના હોય, 25 10 તો તમારે દાખલો ગણવો પડશે. સૂત્ર મૂકવાનું અને એમાં કિંમત મૂકી દો એટલે જવાબ આવી જાય. પછી આ જુઓ, સૌથી પહેલા મહાદેવનું સૂત્ર લખ્યું. ચલો, એમની કિંમત કેટલી છે? 20 લખી. 3 ગુણ્યા 20 કરો કેટલા થાય? 60. શોધવાના શું છે? ઝેડની કિંમત કેટલી આપી છે? 1 ગુણ્યા 60 કેટલા થાય? 60. 60 બીજાને ઘેર આવે તો શું થઈ જાય? 60 બીજાને ઘેર જાય તો શું થાય? માઇનસ. જવાબ શું આવે? 0. 2 ક્યાં જતા રહે? ભાગાકારમાં. તો એક્સ બારની કિંમત કેટલી આવી? 0 આવી. જુઓ આ દાખલો જુઓ, તમને શું આપ્યા છે? ઝેડ કેટલા છે? ઝેડ 50. તો તમે મહાદેવનું સૂત્ર લખ્યું 3. ચલો, એમની કિંમત 40. આનો જવાબ શું આવે? ગુણાકાર કરો કેટલા આવે? 120. 1 ગુણ્યા 50 કેટલા આવે? 50. 50 બીજાને ઘેર જાય તો શું બને? કેટલા આવે? 70. 70 બે ભાગાકારમાં મોકલો, શું જવાબ આવશે? 70 ના અડધા કેટલા થાય? 35. જો જવાબમાં 35 નથી એટલે ડી જતો રહ્યો છે, તો ડી શું હશે તમારે? 35. તો જવાબ શું આવશે? 35. ક્લિયર? તો આ ચોથા નંબરનું ખાસ કરજો. આ પણ ચોથા જેવું જ છે, તો જાતે ટ્રાય કરવાનો છે, આ નથી ચલાવતું.
ઓકે, હવે પાંચમો આવીએ. વર્ગ લંબાઈ શોધવાની. શું શોધવાની છે? આના ચાન્સ સૌથી વધારે બીજા નંબરમાં. વર્ગ લંબાઈમાં કઈ નહીં, આ બંનેની બાદબાકી કરો, જવાબ આવી જશે. કેટલો આવ્યો? 10. વર્ગ લંબાઈ શોધો, બંનેની બાદબાકી કરો, જવાબ શું આવે? વર્ગ લંબાઈ શોધો, બંનેની બાદબાકી કરો, જવાબ શું આવે? વર્ગ લંબાઈ શોધો, બાદબાકી કરો, શું જવાબ આવે? ખબર પડી ગઈ? સિગ્નેચર છે તો ખાસ કરજો. આગળ જઈએ. આની અંદર તો આવડે કઈ સૂત્ર આવશે આમાં? યુઆઈ છે, તો યુઆઈ ને આપણે કયું કહેવાય છે? પદ વિચલનની રીત. શું કરાય? પદ વિચલનની રીત. સૂત્રની અંદર ફક્ત કિંમત જ મૂકવાની છે. સૂત્રની અંદર શું મૂકવાની છે? કિંમત. એ કેટલા આપ્યા છે? હા, સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આપ્યા છે? -20. ઓકે, સિગ્મા એફઆઈ કેટલા આપ્યા છે? 20. ઓકે, આ 20 અને આ 20 ઉડી ગયા. 450 માંથી 100 બાદ કરો તો કેટલા આવે? 350. તો એક આના પણ ચાન્સ છે. આ સૂત્ર ક્યારે આવડે? જો ત્યારે તમને આ ત્રણ સૂત્ર આવડતા હોય. મધ્યકના કેટલા સૂત્ર છે? ત્રણ. પહેલું કયું સૂત્ર? સાદી રીત. બીજું કયું સૂત્ર? ધારેલા મધ્યક. અને ત્રીજું કયું સૂત્ર? પદ વિચલનની રીત. ચલો, બહુલક જે વધારે વાર આવે એને શું કહેવાય? બહુલક. કોણ વધારે વાર આવે છે? તો એ આપણે શું થાય? બહુલક. અહીંયા જો, અહીંયા બહુલક શું કોણ આવે? 2 અને 3. એકથી વધારે બહુલક હોઈ શકે છે. તો બહુલક જે વધારે વાર આવે એને શું કહેવાય? બહુલક. સિગ્નેચર કરું, આ ખાસ કરજો. જે વધારે વાર આવે એને આપણે શું ગણીએ છીએ? બહુલક ગણાય. આગળ જઈએ. ચલો, આમાં બહુલક કોણ છે? 2, સૌથી વધારે વાર છે. ઉપરવાળામાં બહુલક કોણ? 2, જે સૌથી વધારે વાર આવે છે. ચલો, અહીંયા મધ્યસ્થનો કયો? આઠમો, આના પછી છેલ્લો એમસીક્યુ. એમસીક્યુ પૂરા થઈ જશે, તો ખાસ ધ્યાન આપજો. વર્ગ લંબાઈ શોધતા આવડી જાય? વર્ગ લંબાઈ કઈ રીતે શોધાય? પાછળમાંથી આગળનું વાત કરો. એક એમસીક્યુમાં રહી ગયું છે અહીંયા, એક એમસીક્યુ રહી ગયું છે, તો હું તમને ચલાવી આપું. કોઈક જગ્યા ખાલી જગ્યા મળે તો મને. ચલો, અહીંયા ધ્યાન આપજો. પેલું વર્ગ લંબાઈ વાળું કયા નંબરનું એમસીક્યુ હતું? પાંચમા નંબરનું. એનો એક સગ્ગો ભાઈ આવે છે, એ ધ્યાન આપજો. એનું નામ છે, શું નામ છે? હા, વર્ગ લંબાઈ પૂછાય કાં તો પછી શું પૂછાય? એનો ભય, મધ્ય કિંમત. ખાસ યાદ રાખજો. ઓકે, આના આપણે પ્રશ્ન નંબર 11 લખીએ છીએ. અહીંયા ચલાવી દઉં છું પ્રશ્ન નંબર 11. જ્યારે આ જ બેઠી રકમ છે, વર્ગ લંબાઈની જગ્યાએ શું પૂછી લે? મધ્ય કિંમત. તો કઈ નહીં, આ બંનેનો સરવાળો કરો. શું કરવાનું?
અને ભાગ્યા શું કરી દેવાના? ચલો સરવાળો કરો, કેટલો આવે? 10 વધી પડી 1, એના અડધા કરો. આવડી ગયું? વર લંબાઈ હોય તો શું કરવાની? બાદ બાકી કરવાની. અને મધ્ય કિંમત પૂછી હોય તો સરવાળો ભાગ્યા 2, બંનેનો સરવાળો ભાગ્યા 2 કરીશું. ક્લિયર? એ જ રીતે આમાંય કીધું હોય તો સરવાળો ભાગ્યા 2, શામાં? મધ્ય કિંમતમાં. તો આ બંને યાદ રાખજો, મધ્ય કિંમત હોય તો બંનેનો સરવાળો ભાગ્યા 2. ક્લિયર? પછી બહુલક તો તમને આવડી ગયું. મધ્યસ્થ જોઈ લઈએ હવે આપણે શું જોવાનું છે? મધ્યસ્થ. સૌથી સહેલું હોય તો મધ્યસ્થ, સૌથી સહેલું હોય તો મધ્યસ્થ. આના આપણે સૌથી પહેલા કયા ક્રમમાં મૂકવાના? ચડતા ક્રમમાં મૂકવાના. સૌથી પહેલા આ જે આડા અવળે આપ્યા હતા એને આપણે કયા ક્રમમાં મૂક્યા? મેં ચડતા ક્રમમાં ગોઠવો. મધ્યસ્થ શોધવું હોય તો સૌથી પહેલો નિયમ કયો? ચડતા ક્રમમાં. ચડતા ક્રમમાં ગોઠવ્યા પછી એક એક ઉડાડવાના. વચ્ચે કઈ સંખ્યા આવી? તો આ બંનેનો સરવાળો કરવાનો અને ભાગ્યા શું કરી દેવાના? 2. તો 5 ભાગ્યા 2, તો જવાબ શું આવે? અને જ્યારે તમે ચડતા ક્રમમાં મૂકો અને વચ્ચે ફક્ત એક જ સંખ્યા આવે તો આપણે શું ગણાશે? મધ્યસ્થ. સૌથી જો બહુલક કોને કહેવાય? જે વધારે વાર રિપીટ થાય એ, જે વધારે વાર રિપીટ થાય એને શું કહેવાય? બહુલક. મધ્યસ્થ કોને કહેવાય? સૌથી પહેલા તો કયા ક્રમમાં મૂકો? ચડતા, પછી એક એક પાછળથી કાપતા જાઓ. વચ્ચે જો મિડલ આવી જાય તે આપણું શું ગણાય? પણ વચ્ચે મિડલમાં કેટલી સંખ્યા આવી જાય તો બંનેનું શું કરવાનું? સરવાળો અને ભાગ્યા શું કરવાના? ક્લિયર? અહીંયા ધ્યાનથી જો, વચ્ચે આવી ગઈ સંખ્યા તો આ શું થઈ ગયું ડાયરેક્ટ? હા, અહીંયા જો વચ્ચે કેટલી સંખ્યા આવી તો બંનેનો શું કરો? સરવાળો અને ભાગ્યા શું કરો? 2. તો જવાબ શું આવે? આવડી જશે. મધ્યસ્થમાં ચડતા ક્રમમાં વચ્ચે જો મિડલમાં સંખ્યા આવી જાય તો વેરી ગુડ, અને ના આવે બે સંખ્યા આવી જાય તો બંનેને શું કરવાનું? સરવાળો અને ભાગ્યા શું કરી દેવાના? 2. ક્લિયર? આ તમને જાતે આવડશે. કઈ આમાં કયું સૂત્ર આવે? ડીઆઈ છે તો કયું સૂત્ર છે? ધારેલા મધ્યકનું સૂત્ર વાપરવાનું. ધારેલા મધ્યકનું સૂત્ર આવી રહ્યું. કિંમત મૂકો, એની કિંમત કેટલી છે? એક્સ બાર કેટલા આપ્યા છે? ઓકે, આને તમે શું લખી શકાય? એન લખાય. આને શું લખાય? એન લખાય. ઓકે, એન ની કિંમત કેટલી આપી? 100. અહીંયા જવાબ શું આવી જશે? આ બીજાને ઘેર જાય તો માઇનસ, હવે 0 આ ક્યાં જશે? ગુણાકારમાં. તો જવાબ શું આવી જશે આનો? 0. આવા દાખલા સૌથી ઈઝી છે, આના ઉપર થોડુંક મગજ દોડાવો તો આ દાખલા આવડી જાય.
એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક કેટલો થાય? મસ્ત છે, આના ચાન્સ વધારે છે. શોર્ટકટ ટ્રીકમાં જઈએ, શોર્ટકટ ટ્રીક લખેલી છે. તો એન પ્રાકૃતિક સંખ્યા ચાલુ ક્યાંથી થાય? ક્યાંથી ચાલુ થાય? 1 થી ચાલુ થાય, ક્યાં સુધી? અસંખ્ય. મારે તો કેટલી પ્રાકૃતિક સંખ્યા શોધવાની છે? 1 થી 10. તો જો શોર્ટકટ ટ્રીક છે, ધ્યાન આપજો. પહેલું પદ અને છેલ્લા પદનો સરવાળો કરવાનો. શું કરવાનું? પહેલું પદ અને છેલ્લા પદનું શું કરવાનું? સરવાળો, અને ભાગ્યા શું કરી દેવાનું? 2. એટલે શું થાય? 11 ભાગ્યા 2 એટલે શું આવ્યું? 5.5. ખબર પડી ગઈ? આ ખાસ કરજો. ફરી બોલી દઉં, 1 થી 10 ની અંદર તમે લોંગ રીતમાં જવો તો આ જુઓ લોંગ રીત ઉપરવાળી, અને શોર્ટ રીતમાં જવું હોય તો પહેલું અને છેલ્લા પદનું શું કરવાનું? સરવાળો, ભાગ્યા શું કરી દેવાના? 2 કરી દેવાનું. ભાગ્યા શું કરવાનું તમારો? 2. એટલે તમારો જવાબ આવી જશે. ક્લિયર? આગળ જઈએ. ચલો, પ્રથમ 50 પ્રાકૃતિક સંખ્યા. તો પહેલો આંકડો કયો, છેલ્લો આંકડો કયો, બંનેનો સરવાળો ભાગ્યા શું કરી દેવાના? 2. તો જવાબ શું આવશે? ખબર પડી ગઈ શોર્ટકટ? ચલો, પ્રથમ 20 પ્રાકૃતિક સંખ્યા, પહેલી સંખ્યા કઈ, છેલ્લી સંખ્યા, ભાગ્યા શું કરી દેવાના? 2. આવડી જશે? ઓકે, આ ખાસ તૈયાર કરી લેજો. ખાસ તૈયાર કરી, કોઈ યાદ રહે કે ના યાદ રહે, ફક્ત કયો આંકડો યાદ રાખજો? 3. શું યાદ રાખો? 3. આની સાબિતી મેં એકવાર શીખવાડેલી છે, અત્યારે તૈયાર નથી કરવાનું. ના યાદ રહે તો ગોખી લેજો. છેલ્લામાં છેલ્લું કયું યાદ રાખવાનું? 3. આવું કોઈ પણ દેખાય વસ્તુ, શું યાદ રાખવાનું? 3. અત્યારે ટાઈમ નથી કેટલું બધું ચલાવવા જવું. ઓકે, બસ અહીંયા સુધી હતું.